જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. એવું મસ્ત મજાનો સવારમાંથી આપણે ઉપલેટા કાલે આપણે સંસ્થા બધી જોઈ, વાતચીત કરી અને ત્યાંના બાળકો અને જે કિરણબેન કામ કરે ને એ આપણાથી તો ન જ થાય.
ગાય ઊભો રહ્યો અને માથે પડી મેં એને સામે તો 3-4 વર્ષ
અને આપણે ઉપલેટાથી સીધા સેવંત્રા ગામ આવી ગયા.
કોઈ એવું કરું તો કરે ગાય
સેવંત્રા આપણે રમેશભાઈને ઘરે આવ્યા છે અને અહીંયા આપણે રોકાણા, મહેમાન ગતિ કરી અને બહુ મજા આવી. અને અત્યારના 9 વાગી ગયા. હવે આપણે જોવા જવાની છે, આપણે વાડી લીધી એ, તો બન્યા રહેજો વિડીયામાં. અને અત્યારે તમને છે ને રમેશભાઈને બધાની મુલાકાત કરાવીએ. તો આપણે જો ધાર્મી બેન તો હે ને ગરબીમાં રમવા ગયા હતા, તે હજી ઉઠા જ છે અને હજી જો આ મેકઅપ બેકઅપ ધોવાના નથી હો. હે, હાલો ધોઈ નાખો, ધોઈ નાખો. તો જો અહીંયા બધા કૃપાબેનને રમે છે અને આ લેસન બેસન હાલે છે.
એક જ વાત કરવી હતી, કામ ટાણે જોયું એટલે જોયું.
હે તું મજા ને?
એ
કેવી ગરબી રમવાની મજા આવી ત્યાં? આ તૈયાર થઈને ગયું હતું ને રમ્યું નહીં, બોલો. હે ને આ આપણે રમેશભાઈ, કેમ છે ભાઈ?
મજામાં હો, જય શ્રી કૃષ્ણ બધે.
હા, તો અમે તમને જો હેરાન કર્યા હો.
હેરાન કઈ નથી કર્યા, મહેમાન ને ભગવાન બે એક સમાન હોય, બરોબર?
એવું હોય આ ભગવાન.
તે રાહ જોતો હતો હમણાં, પણ છતાંય અત્યારે સવાર છે 8:30 વાગે. હું તો કહું છું બપોરે જમીન નીકળી જજો, પણ હવે એને ક્યાંક બીજી જગ્યાએ જવાનું છે એટલે નથી માનતા. હવે બીજું શું કરવું?
તો આપણે રજા લેવું ને રમેશભાઈ આગળ?
બસ હવે
રોકાઈ જાવ.
હે,
નીકળીએ એમ ધીરે ધીરે. રમેશભાઈ ને જો
રજા હું દેતો નથી, ધરાર નીકળો સૌ હતો.
બપોરે ખાઈને વહી જજો.
હવે એમાં
હા,
હા, અમે રજા દેતા નથી.
એવું છે, રમેશભાઈ ને વાડીએ માંડવી જોવા જવાની બધી બહુ ઈચ્છા હતી, પણ હવે આપણે મોડું થઈ ગયું તો આવવામાં થોડુંક, અને
ના એ તો હાચું. હા, કાલે આપણે વાગ્યા એટલે બધું લેટ થઈ ગયું.
આપણે પ્રોગ્રામમાં ઘણી વાર લાગી ગઈ.
અને આ આપણી જો કૃપાબેન ને તૈયાર થઈ ગયા. બેન તારે આવું ને?
બધી જોવા જાવું,
હે,
બધી જોવા જાવ.
બધી જોવા જાવું.
રાધાને જોવા આવું ને? બધી જોવા રાધા પાસે આવું ને તારે?
રાધા પાસે જાવ
હા,
હે, હાલો જાય.
કે તો જય શ્રી કૃષ્ણ એમ કે.
તો આપણે રમાબેન, હાલો હવે અમને રજા દ્યો.
જય શ્રી કૃષ્ણ કે જવા નથી કે ભાવ માસી કે રોકાઈ જાવ કે તો માસી કે બોલ તો કે તો માસી કે તો કાલ કેતી કે હાલો માસી ઘર બીજો.
રોકાવું, રોકાઈ જાય. તો હાલો હવે આપણે છે ને આપણી વાડીએ જઈને મળ્યું અને અમે આજ તમને અમારી વાડી દેખાડ્યું. શું કહેવાનું?
હું ખેતી જમીન લીધી હે, લાખો રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો,
હા, એટલું તો નથી હે.
કરોડથી નજીક આવી ગયા બહુ, બરોબર? તો અમે એક કંઈક ટાઈમ મળે એટલે આવી એની પાર્ટી થાય મોટી મહેશભાઈ ખરેખર.
એ
નથી જાણો ખર્ચો એક કર્યો હોય પછી માથે પાર્ટી, આ તો પૈડા માથે પાટું જેવી વાત થાય.
ખર્ચો ભાઈ રોકાણ કર્યું, ખર્ચો કર્યો નથી. ખર્ચો કેને કર્યો કહેવાય કે તમે ક્યાંક વાપરી નહીં ખાઈને ખર્ચો કર્યો કહેવાય. આ રોકાણ કર્યું કહેવાય, આનું તમને વળતર મળે.
ના ના, એ તો મેં કહ્યું હતું ને કે તમે આવો એમ પાર્ટી લેવા ક્યારે આવવાનો છે?
એટલે એના અમે ફ્રી થઈને એટલે ત્યાં આવશું તમારા ગામે અને એની કંઈક જોરદાર પાર્ટી થાય. એમને હાવ નહીં હાલે. તારે ધુમીબેન બરાબર ને?
એ એ તું
હા, પાર્ટી થાય ને?
એ તો એમ
હા, પાર્ટી
પાર્ટી થાય તો હાલો આપણે રમેશભાઈ ની આવીએ ને આપણે જબરજસ્ત પાર્ટી દેવાની છે. જો તો ગ્રુપો હાલો આવજો.
આપણે જવું ને, હાલો આપણે જાવું.
તો આપણે મસ્ત મજાના સેવંતરા ગામથી આપણે નીકળી ગયા અને આપણે નીકળી ગયા આપણી વાડી જોવા માટે. પણ અહીંયા વચ્ચે છે ને મારા દેરની વાડી છે, 70 વીઘા વાડી એક શેઠે લીધેલી છે અને 4-5 ભાગ્યા છે. તો એ પણ વાડી આડી આવી તો મેં કીધું હાલો આપણે જોતા જાય. તો એમને તુવેર વાવેલી છે અને આટલી બધી વાડી છે, રોડ ટચ વાડી છે અને આટલો નજારો ને મસ્ત વાડી છે. કેમ કે એક જ છે શેઢે હરખું એવડું ખેતર એક ધણીનું આપણે જોયું ના એટલે આપણે કેવું થાય. એટલે આમ તો જો કે આમાં ભાગ્યા છે એવું કંઈ નથી. અને આ તુવેર જો કેટલી બધી મસ્ત છે એકદમ તુવેર. અને વચ્ચે જો આ લોકો છે ને શું કરે ખબર, માંડવી આવી જાય તો તુવેરે થઈ જાય અને બે ઉત્પાદન આવે, માંડવી પણ થઈ જાય. તો પાણી પણ ચાલુ છે ને વાડીનો નજારો ને વ્યૂ હું તમને બધું બતાવું હમણાં. મોસમ આવે બીજી જાતની. અને માટી જો કાળી હો, જમીન કેમ પડી હો, જોરદાર જમીન છે. જો જોઈ ધૂળ જ છે, નકરી કાળી ધૂળ. આ જમીન કિંમત હોય હો, જોયું માટી પેશિયલ હો. આપણે જમીનનું હાર્યું જ છે પણ એકદમ કાળી જમીન છે અને જબરજસ્ત જમીન છે. અહીંયા આપણે ભાગામી દઈ દઈએ અને બીજા લોકો વાવે છે અને તો અમારે વારે વાહ છે દેવળિયા. અહીં ક્યાં ખેતી કરવા આવવાના આપણે? આ ગામ તો કયું હોય મને ખબર નથી, ખોટી વાત કરી નાખવી કીને કીધું. અને આ આપણે કૂવો, તો અત્યારે જો મોટર ચાલુ છે, પાણી જાય છે, હવે આવશે. અને આમ બધી લગભગ તો તુવેર વાવલ છે. હવે વાડીમાં નજર પડતી નથી મારે, બધું કેમ બતાવું. તો અહીંયા આપણે બળધું છે, જો એક મસ્ત બળધું રાખ્યા છે. તો બળધું કેમ છે? અને માંડવી જ ખાય હો, બળધુંને આમ સુખી રાખ્યા જો. વડલા હે, અને ટીચી હે, બદામ હે, વડલો હે, એ મસ્ત મકાન હે. ચાલો આપણે વાડી જો નીકળી ગયા આપણી વાડી જોવા માટે. તો હવે આપણી વાડીએ જાય ના આપણી રામપ્યારી. અને આંબાના ઝાડ પણ આટલા બધા મસ્ત વાવ્યા. અત્યારે આપણી પાસે ટાઈમ ઓછો છે એટલે આપણે બધું બતાવી નથી શકતા, પણ નેક્સ્ટ ટાઈમમાં જરૂર બતાવશું. તો આમનામ જોઈને આંબાની લાઈન કરેલી છે, બહુ મસ્ત વાવેલા છે. ચોખા પણ એવા રાખ્યા છે. અને જો ગાડીઓ જાય છે. અને અહીંયા આપણી રામપ્યારી અને આ આપણી વાડી.
અને ઓલી આમ દૂર ઓલું જે ઓલું ઝાડવું દેખાય ને એનથી પણ દૂર છે. આપણે અહીંયાથી એમનો હેઠો લેવાનો. ત્યાં અમે ઓલો બહુ ખબર નહીં, એ ઓલું સેટું સેટું ઝાડવું દેખાય ને ત્યાં સુધીનું છે. તો હાલો હવે આપણી વાડીએ જઈએ, જોઈએ આપણી વાડી. તો અહીં તો ટૂંકી પડશે પણ વાંધો નહીં, જેવી છે એવી આપણી આપણી. તો ફાઇનલ આપણે ઓલી વાડી જોઈને આપણે નીકળી ગયા અને એ વાડી હતી મારે દેવરની. અને હા, તમને એક વાતની ખબર નહીં હોય તો આજે હું તમને કહી દઉં કે આપણે વનાણા ગામમાં આપણે થોડીક જમીન લીધી છે અને આપણે એ જમીન જોવા માટે કાલના નીકળ્યા છે. અને જમીન જોવા માટે જ નહીં પણ આ બાજુ આવ્યા એટલે આપણે આપણી જમીન જોતા જાય એમ કહી. તો આપણે હમણાં જમીનનો ખર્ચો કરી નાખ્યો. તો આપણે હમણાં આપણી વાડી આવી જાય ને એટલે હું તમને બધાને બતાવું, પણ કન્ટેનર વિડીયોમાં બન્યા રહેજો. તો હમણાં આપણી વાડી આવી જશે. ફાઇનલ આપણે આપણી વાડીએ પૂગીએ હશે. મસ્ત મજાની આપણી વાડી આવી ગયા છે ને આપણે વાડી જોઈ છે. અને અહીંયા આપણે ભાગામી દીધેલી છે અને ભાગ્યા કરતા હોય ને આપણે કરતા હોય ને ભાગ્યા દઈ ફેર પડે. તો અહીંની પણ જે જમીન ને માટી જોયું ને ઓહો વાતું પૂરી. તો આપણું ક્યાંથી હેઠો લાગે છે અને કેટલા વીઘા છે બધું આનું કહેવાનું એમ થાય ખરાબો ને આ ને તે ને પછી 30-35 જેવું થઈ જાય છે એ કે. તો આપણે જો ઓલો વલ્લો રહ્યો ને એથી સેટું ને
આ જો સામો હેઠો દેખાય ને, આ હેઠો આમાં કઈ પડું ઊંચા નીચું નથી, રોગે રોગનું જે આ કેટલું 15 ફૂટ જગ્યા પડી જો અહીં છે એમને.
હામો હેઠો દેખાય. હા, રોગે રોગ. હા, રોગે રોગી કાંઈ નહીં, આ રોગ હું કોઈ કરવાને આર છે. તો અહીંથી આમને પછી આપણે
ને આ એમને વાવી જાય, જો આ ખડ ઊભું માંડવી પાઈ નથી જો આમ વિચાર કરો કઈ કર્યું નથી.
હા પાણી પાય માંડવી પણ પાઈ નથી, બોલો કેવાય.
અને ઓલો સોયાબીન એવું મસ્તીનું ઊભું હતું અટાણ પીરું યાર.
હે, સોયાબીન એવું થઈ ગયું ને.
હા,
એટલે આ બધી આપણે ખેડૂને મહેનત કરવી ને જમીન
આવી જમીન આમ જો કારી અસલ કારી માટે આમ જો કોહિયારે પર આમ જોતા
હે કોહિયારા ભરે જો તો જમીન જો,
અસલ કારી કઈ ઘટે જ નહીં.
પણ મહેનત કરવી પડે.
એક છોડવો આમાં ક્યાંય ખોડો, એક છોડવો પીરો નંબર,
મહેનત સિવાય આમાં કાંઈ નથી. આપણે ખેડૂત મહેનત કરીએ ને તો આ માંડવીને આને કોણ પૂગે જોવું જોઈએ. હે,
એક છોડવો પીરો નતો આખામાં
મહેનત કરવી હોય જમીન કેમ.
આખેમાં.
આ જો આ મહેનત કરીએ ને તો કઈ નહીં.
આમાં માંડવી પાસે રેસ લાગે કે કઈ નહીં, એક છોડવો ઓલો નતો, એક છોડવો ઓલો નતો નબળો.
હે હા,
અમે આવ્યા ને ત્યારે માંડવી છે ને એ બીજા મેમાં વાવેલ છે, પેલા મેમાં વાવી નહોતી અને કોકડાઈ ગઈ હતી.
આ કોકડાઈ ગઈ હતી માંડવી અને બીજા મેની છે.
હા,
પેલો મેં તેને એમને જવા દીધો, પછી બીજો મેં થયો તો વળી એને એમ થયું કે હાલ વાવી જાઉં.
બધું વાવ્યું
બાકી જો આમનામ આપણે જે જોઈએ ને ત્યાંથી એમનો એવો આપણે જો આગળ વાલી ગાડી ઉતારી ખબર હોય રોડ, તો આપણી ગાડી આપણે જો વા મૂકી છે.
એમને. આ હેઠો ઓલો ઠેઠ વાં સામે રોડ દેખાય, એ આગળ છે ગાડી અહીં પડી ઘણો પેલા ગાડી અડધે પલ્લે છે હવે કયા ખેતરમાં.
અને આપણે મકાન છે, વાવ છે, બોર છે. હજી બન્યા રહેજો, હું તમને બધું બતાવીશ. અને હા, કઈ અમે એકલા એ નથી લીધી, અમે ત્રણ ભાગ્ય છે કા.
હા,
વળી તમે ક્યાં કહેતા નહીં કે આટલા તમે ક્યાંથી રૂપિયા કાઢ્યા, અમારી પાસે કાંઈ નથી, અમે ત્રણ ભાગ્યા છે. અને ત્રણ ભાગ્યા વિશે આપણે આ જમીન લીધી છે. જમીન લીધી ને મહિનો થઈ ગયો છે, દસ્તાવેજ થયા કે નથી, હું તો રોગી લીધી લીધી કરું છું, એ તો મને કાંઈ ખબર નથી. તો આપણે બોર છે, વાવ છે, ટીસી છે, મકાન છે અને આપણે ગાયો માટે ખાસ સારું છે. બસ હું તો આવી ને પેલા એ ગાયો માટે સારવાનું ને ધાયડી ને કાદી, બસ મને તો એ જ દેખાય. એટલે મેં કીધું હું તો હે ને અત્યારે અહીંયા જ રોકાઈ જાઉં, મારી ગાયો મેં કીધું મોકલાવી દો, એટલે મને હે ને મજા. આમાં જો આમાં ગાયોને ખોળ ને ક્યાં કંઈ ઘટે હે, ખાલી ગાયો જ ઘટે ને આપણી મહેનત ઘટે, બાકી વાડીમાં તો કાંઈ નથી ઘટતું હો. જબરદસ્ત વાડી છે અને મસ્ત વાડી છે અને માટી એટલી સરસ છે વાડીની. એટલે મને તો બહુ ગૌરવ થયું કે નહીં બરોબર વાડી છે, કેમ કે આ રોડને ટચ, માર્ગને કાંઠે આવવા જવાનું અને ગાયોને પણ મજા જ હો નીકળી. પણ થોડુંક મારે દેવળિયું ક્યાં ને હું ક્યાં, થોડુંક અઘરું થઈ પડે. આ વીડી બધી જો નહીં, આમાં બધેમાં આપણે ગાયો સારતા હોય તો શું ઘટે ના આપણી વાડી છટેમાંથી દૂર સુધી આપણો હેઠો છે.
જ્યાં તરી તારો કે એમને પડી તરી કમ્પ્લીટ છે.
આ વલ્લો આપણામાં આવે છે. અને જો આમ દૂરથી મોટરસાયકલ જાય અહીંયાથી આપણું ત્યાં વાં સુધી છે. એટલે બધું અંદાજે કેટલું કઈ છે?
બધું 30 જેવી વીઘા જેવું અટાણે ખેડવાનું છે.
હા
હજી બીજો ખરાબ હોય આ પડ્યો, પણ આપણે કંઈ ખરાબામાં તો આશા નથી.
હા,
પણ બધું થઈને 25 વીઘા સર્વે નંબર છે.
25 વીઘા સર્વિસ.
હા,
હા તો 25 વીઘા વાળી આમ તો ગણાય, બીજી 30 35 તો એ બધી કાઢી નાખવાની હોય, કે આપણા હાથમાં 25 વીઘા છે. તો ગાયો સારવાનું સારું છે. આપણું કનેક્શન હે ટીસી હે અને અહીંયા વાવ છે એ કે, પણ વાવી કે થોડીક છે ને પડી ગઈ છે, એટલે મહેનત કરવી જોઈએ, પાછી થોડીક સુધારવી જોઈએ, બીજું કંઈ વાંધો નથી. પાણી તો સારું છે. જોજો જંગલ જાડીમાં ક્યાં જાશો. અને વનાળા ગામ છે ને આપણા આયરુનું છે, આયરુનું છે ને. આમાં વાયમાં હું જાય તો
ઓલી બાજુથી જો ઓલું ઉવારીમાં પાણી આવ્યું હોય ને પડી ગયેલ છે.
એટલે પડી
જો પાણી તો ઘણી 60-70 ફૂટ આવ્યું છે, એમ તો નામે પાણી છે એમ કહેતા હતા પાડો છે. કારણ નથી ક્યારેક ક્યારેક મોટે છે.
તો અહીં શું છે?
અહીંયા બોર છે,
બોર હે કા? યા એમ ના કરો, બે પાણી આરામથી નીકળી જાય ને બોરમાં. હા
અહીંયા બોર છે જો.
હા, તે બોર ચાલુ નથી કર્યો એમ ને?
ખાલી અટાણે મોટર માંડી નથી આ ભાઈ છે ને.
અને આ મારું મકાન, એ ના પતરાવાળી ઓયડી નહીં, મારું મકાન જોઈ રહ્યું. એંગડી હું ટોડલે બેસી જાય. આ આપણી ગાયોની કુંડી, કુંડી લેવી નહીં પડે. હાલો, અને મકાન પણ આપણે <laughs> નહીં કરવા પડે, મકાન પણ સારા છે. આ ગમાણ આપણો વારે નાની નાની ગમાણ. અરે હું ગાયું બે તો આવ્યું ને, તમે નથી આવું, મારે તો આવવું જ હોય ને. એટલે આવશે અહીં તો બહુ મજા આવી, બહુ મસ્ત વાડી છે. અહીં એક બળદ પણ બાંધ્યો છે અને આ મકાન છે. અને મકાનમાં કયું જૂનવાણી કંઈ પડ્યું નથી હે?
એમ કઈ નહીં પડ્યું, મકાન પડ્યા,
મકાન પડી ગયા. બાકી બીજું જૂનવાણી કંઈ પડ્યું નથી ને. એટલે આમ ઘણા જૂનવાડી ગોરા હોય એમ ઘણું હોય.
પતરાને બધું ભાંગતું,
પતરા ભાંગી ગયા છે. અંદર જવાય એવું છે?
કૂતરાને બેઠા.
જો માં કૂતરા બેઠા ને માં નહીં જવું. આ બધું ખરાબ હશે હેમ સર, કાદિયું ને ખરાબ. આને આપણી ગાડી. તો હાલો આપણે હજી થાય અહીંથી જવાનું છે. આપણે આપણી વાડી મસ્ત જોવાઈ ગઈ છે અને આપણે હવે જવાનું છે, આપણે બીજે મહેમાન થઈને જવાનું છે ખડબા ગામ. તો આપણે હાલો અહીંયા એને જમવાનું છે ને મહેમાનને આપણે હેરાન, એને આપણે હેરાન કરવાના છે. તો હાલો આપણી રાહ જોઈ છે, ત્યાં જઈને આપણે પાછી મુલાકાત કરીશું. તમારી વાડી કેવી લાગી જરા કમેન્ટ કરજો. અને બીજું આ વાડી કેમાંથી લીધી ને એવું કહી વિડીયામાં કહી એમ કે. તો આપણે મસ્ત મજાના સફરમાં નીકળ્યા તો તમને ખબર જ છે આપણે કાલના જાય છે ને આપણે ખડબાથી નીકળી ગયા છે. અને ખડબાથી જતા જતા આપણે વાવડી ગામ આડું આવ્યું. અને વાવડી કોણ રહીએ તો તમને ખબર જ છે, ઘણા બધા વિડીયો જોતા હોય. અને આપણે જો વાવડી આજે તમારા મહેમાન બન્યા હો, ધમુબેનના જો
આવ્યા ઓછી તને આવ્યા પણ રોકાતા હે નહીં, જવાની ને જલ્દી બહુ હે.
હા. અને એમની જો રાધા,
અમારે રાધાને મળવા આવ્યા પણ હવે એને ગાયું નું રહ્યું ને એવું હતી કે હાલો મળતા જાય રાધાને, અને મન બેન સારું થયું આવ્યા.
હા, રાધાને.
અને પાછા આવજો હવે જાજો બધો વેત લઈને આવજો.
ના પાકું પાકું. તો જો આપણે વાવડીએથી નીકળ્યા અને આ બેનનું ઘર છે અને તમે એના તો વિડીયો જોતા જ હો બધા. તે છતાં એવું કહી દો, આ એમનું બધું મસ્ત બધું ગ્રાઉન્ડ છે અને બેને બહુ મસ્ત મહેમાન ગતિ કરી, કેમ કે ટાઈમ લઈને થોડા આવ્યા તો એ કોફી ભાઈ વિચાર કરો હે ના એમની રાધા છે. અને આવી રીતના એનું જો ઘર ને બધું તમે જોયેલું જ છે, પણ હું હવે જીરીક આવી તો એનો લાભ લેતી જાઉં. હું ગયો હા.
ફેમસ ગેટ. હમણાં.
આવશે જાવ તઈ.
તો વાં જો એનો ગેટ પણ મસ્ત છે અને આપણે ઘણી વખત લાઈવમાં જોતા હોય અને યુટ્યુબમાં તમે વિડીયો બનાવો છો ને કા?
હા, ધમુ આહિર ચેનલ છે ને, એમાં પણ વિડીયો હમણાં નથી નાખતી, એડિટ કરવાના થાય,
હા, મારી જેમ જ હું એવું જ કરતી હો. હા, યુટ્યુબનો વિડીયો લાંબો બહુ થઈ જાય.
લાંબો બહુ હોય ને એટલે એમાં એડિટ કરવાનો ટાઈમ જોઈએ અને ટાઈમ એટલો આપણે ના મળે.
હા હા, ટાઈમ જોવે આપણો મળે ના એ. તો હાલો તમે બેન હવે રજા લઈએ.
હાલો આવજો, વેલેરા પાછા આવજો. હવે હમણાં એની વાડી લીધી છે તો આવવાના હે.
પાકું પાકું. હવે તમારે કેદી આવું દેવળિયા?
હવે આવશું અમે, હમણાં જ રહેવાના હે.
હે હે ઈ પાકું. હવે જો આપણે ધમુબેનને ટૂંક સમયમાં લઈ જવાનો છે ઈ બાજુ, કમિંગ સૂન.
કમિંગ.
તો આપણે જો આ ખડખડી ઉપડી ગયું અને આપણી રાહ જોઈ. તો આજે આપણે હે ને આ રાઉન્ડ બધો લીધો છે ને આવતા આવતા આપણે હાંજ પડી ગઈ છે. હાંજ પડી ગઈ એટલે આપણે ખંભાળિયામાં આવ્યા છે ને ખંભાળિયા મારા ફ્રેન્ડ રહે છે તેને ઘરે આવ્યા છે ને આપણે ચા પાણી પીતા ને બહુ મજા આવી. અને હું તમને એમની પણ મુલાકાત કરાવું છું, પણ આ એમનું ઘર છે તો આપણે ઘરે મેં કીધું મારા ફ્રેન્ડનું દેખાડી દઉં. તો આ બધું એનું છે ને હોલ છે અને આ આપણા બેન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા?
મજા મજામાં. આ બેનને તમે ઓળખતા જ હો. આપણે હે ને વિડીયા ઇન્સ્ટામાં હારા પર રીલ મૂકે છે અને યુટ્યુબમાં એમની ચેનલ છે અને તમે જોતા હો અને ના જતા હો તો મસ્ત વિઝિટ કરવાની છે આપણે બધાને. અને બેન એકદમ મજામાં.
કેમ હારો ને?
જો તમને કેમ છે?
અમને મજામાં. જો બેન અમારા મોંઘેરા મહેમાન બન્યા તો અમને બહુ જ આનંદ થયો, એકદમ બહુ મજા આવી તમે આવ્યા એટલે.
હા તો હા હા, અને
આવતા રહેજો આમ, એટલે અમને આમ ખુશી મળે થોડી.
પાક્કું પાક્કું. પણ જો આજે વિડીયા સાથે જ કહી દે કે અમારી ગૌશાળાની મુલાકાતે તમારે આવવાનું છે, અમારા ગાયોના દર્શન કરવા.
પાકું પાકું.
અમે કહી જઈ તમને.
હા, અમારા દર્શન કરવા આવું જ જોઈએ. હવે અમારું આંગણું પવિત્ર થઈ ગયું તમે આવ્યા ને એટલે.
હે ના ના, ઈ તો તમે જ્યારે અમારા ગાયોના દર્શન કરશો ને ત્યારે જ.
પાકું, ઈ દર્શન કરી જાવ અમે.
હે
પાકું પાકું.
તો તમારે યુટ્યુબ ચેનલ છે તમે?
હા, મારે યુટ્યુબ ચેનલ છે ગાંગિયા કપલ વ્લોગ્સ, તો બધા સબસ્ક્રાઇબ કરી દેજો.
હા આ બધા કરી દેવાનું છે અને આપણે ફૂલ ફૂલ સપોર્ટ કરવાનો છે કા દીદી?
હો, સપોર્ટ કરજો બધા, થોડોક જરૂર છે સપોર્ટની.
હે હા, આમાં તો એક હાથે તાળી ન પડે, બધા સપોર્ટ.
અને આ બેનનો ને એનો તો મને બહુ સપોર્ટ છે, તમે બધાય સપોર્ટ કરજો હવે.
હા હા કરજો. તો આપણે જો આજે એના મહેમાન થયા છે અને અહીંયા આપણે રસોઈ બનાવવાની છે અને જમવાનું છે,
પણ જમતા નથી.
જમવાનું છે. આ જો કિચન હે અને બહુ મસ્ત હે, મજા આવી ગઈ છે. અને સાહેબ તો હે નહીં, અત્યારે નોકરી ઉપર ગયા છે. હવે છે ને હવે આપણે નીકળી જવાનું છે બેન, તો હવે અમને રજા આપો.
અરે એમના જમીને તમે હમણાં કીધું જમવાનું છે બનાવવાનું, જમીને જવાનું.
જમવાનું છે. અહીંયા જો ચૂલો રાહ જોઈ છે એટલે આપણે જમવાનું.
આ મહેમાન છે ને એ ખરેખર મોંઘેરા બહુ મહેમાન છે. એક તો એને ધરાર ધરાર બોલાવ્યા છે અહીંયા અને ચા પાણી પીતા નથી ને હવે જમવાની પણ ના પાડે છે.
અને બહુ ભાવ ખાય ની. હા
હવે શું કરવું તમે જ કયો કોમેન્ટમાં, મહેમાનનું શું કરવું?
ના,
આવા મહેમાન હોય કઈ?
કમેન્ટ કરજો જરૂર કે આ મહેમાનને
ચા પાણી નથી પીતા, નથી જમતા, મહેમાન કેવા?
ચા પાણી પીધા, કોફી પીધી, ઠંડુ પીધું ને હજી જો આ જમીન જવાનું છે. સારું હાલો તો.